ભાજપાની પોતે વચન ને વાયદા આપીને ગુજરાતના નાગરિકો સાથે ગુજરાત સમગ્ર દેશની અંદર અગ્રિમ દેવાદાર રાજ્ય તરફ જઈ રહ્યું છે એટલે કે ગુજરાતની સરકાર નો

આવાસની ફાળવણીમાં ગેરરીતિ અને એના કારણે લાભાર્થીઓ જે ગરીબ અને સામાન્ય વર્ગના એ ભાઈઓ ભાઈ પરેશાન છે અને ગુજરાતમાં છેલ્લા સમયમાં બનેલી આવાસની યોજનાઓ નો બાંધકામ એટલું તકલાતી છે એટલો ભ્રષ્ટાચાર છે આજથી 10 વર્ષથી વધુ એ બાંધકામો ચાલતા નથી છેલ્લા 10 વર્ષની અંદર ગુજરાતમાં આડેધડ વૃક્ષોનું નિકંદન નીકળી ગયું અને ગુજરાતના શહેરોમાં જે એનો એર ઇન્ડેક્સ કહેવાય એમાં પણ મોટા પાયે પ્રદૂષણની વાત આવે છે એ પાણીનું પ્રદૂષણ જળ પ્રદૂષણ હોય કે પછી વાયુ પ્રદૂષણ એ સરકારના આડેધડ ઉદ્યોગીકરણના કારણે માનવ જિંદગી જોખમમાં મુકાય છે ગુજરાતની સરકાર કહે છે કે અમે ખેડૂતોને વીજળી આપીએ છીએ દિવસે વીજળી આપીએ છીએ 70% વિસ્તારમાં સરકાર પોતે પોતાની જાતે આંકડા બહાર પાડે છે પણ હકીકતમાં ભાજપની સરકારના ધારાસભ્યો જ કહે છે કે 6 કલાક જ વીજળી મળે છે વીજળી ખેડૂતોને અને એ પણ રાત્રિના સમયમાં મળે છે ગુજરાતના ખેડૂ ખેડૂતો પર મોટા પાયે દેડું છે કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ગુજરાતનો ખેડૂત પાયમાલ થયો છે ખેતી પાયમાલ થઈ છે પણ સરકારે હજી સુધી જે મળવાપાત્ર પાત્ર રકમ તો આપવાની એક બાજુ રહ્યો પણ સર્વેથી પણ દૂર ભાગી રહી છે અને ખેડૂતોને બરબાદ કર્યા છે જે રીતે ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં

વાત કાર્યરત ઉદ્યોગો થયા છે એમાંથી અનેક ઉદ્યોગો લાભ લઈને આવ્યાથી ઉછાળા પર દીધા તારા માર દીધા અથવા બીજાને વેચી માર્યા છે સરકારની છેલ્લી વાત જે સરકાર સલામતીને અગ્રસર હું નિશ્ચિતપણે કહું છું કે ભાજપાની સરકારના છેલ્લા 15 વર્ષનું જ ખાલી સરવળ્યું કાઢીએ તો 15 વર્ષની અંદર સરકાર નકલીમાં અવલ નંબર ઉપર છે નકલી નોટોમાં અવલ નંબર ઉપર છે સાયબર ક્રાઈમમાં અવલ નંબર ઉપર છે પ્રદૂષણની અંદર જે દેશની અંદરની નદીઓ કહેવાય એમાં પણ સાબરમતી અને તાપી સહિત અવલ નંબર ઉપર છે ડાઉની રેલમ છે દૂધના ટેન્કર જે ગુજરાતની ઓળખ કહેવાય એની બજે ડાઉના ટેન્કરો ઠલવાય અવલ નંબર ઉપર છે ગુજરાતનો 160 કિલોમીટર ડાळુ ડ્રગ્સ માટેનો ગેટવે બની ગયો હોય એમાં અવલ નંબર ઉપર જાય છે અને દુખ સાથે કેવું પડે ગુજરાતની જે ફાર્મા કંપનીનું ફાર્મા હબ કહેવાય એ ફાર્મા કંપનીની બંધ એકમોની અંદર અને ચાલુ એકમોમાં પણ ડ્રગ્સનો મોટા પાયે ઉત્પાદન થાય એવા અનેક અબજો રૂપિયાની ડ્રગ્સ પકડાય ન પકડાયેલી ડ્રગ્સનો તો હિસાબ જ નથી તો આ નશાને નશાના જે રીતના વેપલા ચાલે છે એમાં પણ ગુજરાત અગ્રેસર છે અને છેલ્લી વાર

અને સમગ્ર રાજ્યની અંદર સરકારી ભરતીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં અને પેપર ભોગવામાં પણ આ સરકાર અગ્રેસર છે આમ સમગ્ર દ્રષ્ટિએ કરીએ તો કાન અને કૌભાંડ સાથે ભાજપાની સરકાર અનેક રીતે અગ્રેસર છે અને એનો ભોગ ગુજરાતી બની રહ્યો છે